આ બાપ દીકરે કાંઈ નહીં તે ઓલા ભીમલાને મૂંગા શરતમાં રાખ્યો, પણ ભીમલો છે આટા વિનાનો, એને બોલાવો ને, ઈ તો આ મારા ડાબા હાથનો ખેલ છે. લાય હવે મારી રમત ચાલુ કરવા દે.
તું મારો શેઠ છો? એ પાણીયારું હામું છે, ઊભો થઈને પી લે ને.
એ બાપા, તમે એને બોલાવી બેસો ને તો પાછા આપણે શરત હારશું અને 30,000 ઓલાને દેવા પડશે. આમ પાણી ભરી દો. આમ જો, તારે જી જોઈને ભીમલા એ મને કીજે, પણ બોલતો નહીં હો.
ડોહલી ડોહલી, હવે જો તારા ઘીરે બગડાટી બોલાવો ઈ.
આ છોકરો તો સારો છે, પણ આ ડોહો રહ્યો ને એ ખતરનાક છે. પણ ડોહા તને હેરાન તો કરવો છે.
આ બાપા, ન્યા શું બે ગયા છો? આને પવન ઉડાડો ને ગરમી થાય, હમણાં મને બોલી દે છે.
ટકાળા, શરત જીતી જા ને પછી તારો વારો છે.
મારો દીકરો આ કયો ગુડાણો? ઓય ઓય, ઊભો રહે. શું આવ્યો?
કાંઈ નહીં, મારે હે ને ભીમા ભગાનું કામ હતું.
એ ભાઈ, અત્યારે ભીમા ભગાનું કાંઈ કામ નથી, તું નીકળ.
અરે ભાઈ, મારી વાત તો સાંભળો. સમજો, ભીમા ભગાને કેવડો ફાયદો થાય એવો છે એ તમને ખબર છે?
એ ભીમા ભગાને ફાયદો થાય એવો છે, પણ મારે કેવડું નુકસાન થાય એવું તને ખબર છે?
ભીમા ભગા કોણ તમે?
આમ જો ભાઈ, તમે એને બહુ બોલાવતા નહીં હો.
એ બોલાવો જ પડે ને ભાઈ, મારું કામ એવડું છે, બોલાયા વિના થોડો મેર પડે.
અને બારો કાઢ, બારો કાઢ.
અરે ભાઈ, નીકળ નીકળ, હાલ આવનો મેળ પડે.
પણ આમ જો ભાઈ, હું વિયો જઈશ ને તો 5 કરોડ નું નુકસાન આવશે.
તમારા ભગા બાપાએ ખાલી 5 રૂપિયાની લોટરી ટિકિટ લીધી હતી.
ભીમલા, બોલતો ને બોલતો ને.
જે ટિકિટના નંબર હતા ને એમાં પહેલા નંબરનું 5 કરોડ રૂપિયાનું ઇનામ લાગ્યું છે તમને.
બોલતો નહીં, બોલતો નહીં, હમણાં ઊભો રે.
અને ઈ હું દેવા આવ્યો છું. એમ હું કર્યા ભાઈ પૈસા ન દઈ દે. તમે ભગા ડોહાના છોકરા છો એ અમને ખાતરી શું? એ ભાઈ 5 કરોડ રૂપિયા ગમે એને આપે ને એટલે તારા રોકો શું આના જેવા આખું ગામ એમ જ કરે. તું મને તારું આખું સરનામું દે ને તો હું માનું.
અરે હું દઈ દઉં તો તારે.
અરે ભાઈ તું મૂંગો રે, આને જ સરનામું દેવાનું છે.
ભીમલા, તું ન બોલતો.
એ બોલવાનો દીકરો ક્યાં થયો છો? 5 કરોડ જવા દઉં.
એ આને પહેલા મને ખબર હતી અને તે મોઢે સગાવ્યો હતો.
એ ડોહા, તું મને કેટલી દાડી આપતો તો?
એ 300.
એ 300 રૂપિયામાં તો તારે હવા સડી જાય છે હવા. તારા જેવા ડોહા તો મારા ઘીરે 10 કામ કરતા છે 10, અને મારે 5 કરોડ રૂપિયા આવી ગયા છે, 5 કરોડ રૂપિયા.
એ ભીમલા, ટાટો પડ, ટાટો પડ. આજ સુધી તને તેમ નો હાચવો, તારે જો ને આ અમાર ભેગું જ રહેવાનું છે.
એ તારા ભેગું શું તારા બાપાનું ગાયરું ખાવા? ત્યાં તારો બાપો રહ્યો ને એ ઘડી પોરો લેવા દેતો નથી. દુઃખના દી કેમ મેં કાઢ્યા છે મને ખબર છે.
એ ભાઈ હવે તમ તારે તમારું બધું દુઃખ વ્યુ જાય છે. 5 કરોડ આવી ગયા છે.
એ ભાઈ તમે જલ્દી 5 કરોડ રૂપિયા લાવો એટલે હું ઘર ભેગો થાવ. આ ડોહાનું વાંદી લોકો મોઢું તો ન જોવું.
અરે અરે ભાઈ અરે.
ભીમલા, ભીમલા, આપણો જૂનો સંબંધ ભૂલી ન જવાય હો.
એ જૂનો જૂનો સંબંધ કરી અને તારો બાપો સહાય ઉતારી નાખતો તો.
મેં તારું પેલા વાગ્યું તું આ ટકાળાને કામે રાખમાં, પણ તું માન્યો નહીં. હવે તું ભોગવ.
એ ભાઈ ભીમા ભગા, ભગા મોતી.
એ ભાઈ ભગા મોતી નહીં, ભગા ગણીએ.
એ તો ભાઈ ટિકિટ આવરી જઈ. આ તો ભગા મોતીની ટિકિટ છે. હા.
<laughs> એ હારું કર્યું, હારું કર્યું.
હાલો ભાઈ, મેં તમારો ખોટો ટાઈમ બગાડ્યો. સોરી સોરી ભાઈ.
કા ટકાળા કીની હવા કરતો તો?
કાંઈ નહીં શેઠ, એ તો 5 કરોડ લેવા હારું કરતો હતો.
ટકાળા, તારે 5 કરોડ આવી ગયા તો તું શું કર?
કાંઈ નહીં શેઠ, હું તો તમને આપી દે.
હે?
બાપા, બાપા, બાપા! એ કાકા, ઊભો છો તો પાણી ભરતો. એ લાવ.